નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. મૂડી તાલુકાના ખેડૂતોને સૌની યોજના હેઠળ પાણી દ્વારા તળાવ ભરવા માટે ચલક ચલાણું રમત. ભાજપ આપ દ્વારા ખેડૂતોના ગુમરાહ કરી પાણીની રખાયા વંચિત. મૂડી તાલુકાના ગામોમાં સૌની યોજના અંતર્ગત પાણી વિતરણ કરવામાં આવેલ અગાઉ અને તળાવો ભરી આપેલ ત્યારે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું હતું, જેમાં દુધઈ, ટીકર, સરલા, સુજાનગઢ, ગઢડા, ખંપાળિયા, વડોદરા, રાણીપટા, સાંગધ્રા, દાડોદિયા, ભેટના ખેડૂતોએ જીરું, વલિયાળી, ચણા, ઘઉં, ધાણા જેવા રવિ પાકનું વાવેતર મોટા પ્રમાણમાં કર્યું છે. ત્યારે ફરી તળાવ ભરવાની જરૂરિયાત ઊભી થતાં ભાજપ અને આમ આદમી પાર્ટી જસ ખાટવા બંને મેદાનમાં ઉતરતા ખેડૂતો સૌની યોજનાના પાણીથી વંચિત રહેવા પામેલ છે અને રાજકારણનો ભોગ ખેડૂતો બનતા હોય છે તેમ કિસાન કોંગ્રેસ ચેરમેન રામુકભાઈ કરપડાએ જણાવ્યું હતું. હાલ પાણીની ખાસ પાકની જરૂર હોય તેવા સમયે રાજકીય રમતો રમાઈ રહી છે, જેમાં ખેડૂતો ભોગ બન્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજુભાઈ કરપડા. ગઈકાલે સુરેન્દ્રનગર સૌની યોજનાની ઓફિસ ખાતે મોટી સંખ્યામાં થાનગઢ અને મૂળી તાલુકાના ખેડૂતો સાથે રાખી રજૂઆત કરવામાં આવી કે અમારો પાક બચાવવા માટે સૌની યોજનાના સ્કાવર વાલ ખોલવાની ખૂબ જ જરૂરિયાત હોય, અમારા પાકને પાણીની જરૂર હોય તો અમારો પાક બચાવવા માટે આ વાલ ખોલવામાં આવે. ચારથી પાંચ કલાક રજૂઆતનો દોર ચાલ્યો. મોટી સંખ્યામાં ખેડૂતો ઓફિસ પર બેઠા, ઉપર લેવલ સુધી રજૂઆત કરવામાં આવી. ત્યાર પછી ખેડૂતોને લેખિત બાહેધરી આપવામાં આવી, ઓન મીડિયા બાહેધરી આપવામાં આવી કે ઉપર વાત થઈ ગઈ છે, કાર્યપાલક ઇજનેર જોડે વાત થઈ ગઈ છે, તમે વાલ અમે રાત્રે આજે ચાલુ કરી દઈએ છીએ અને જે કમિટમેન્ટ આપ્યું હતું એ મુજબ સાંજે વાલ ચાલુ કરવામાં આવ્યો. પરંતુ અચાનક રાત્રે અગિયાર વાગે કાર્યપાલક ઇજનેર નાયબ ઇજનેરને ફોન કરીને પ્રેશર આપે છે કે વાલ અત્યારે બંધ કરો. અને રાત્રે એટલે કે વાલ ચાલુ કર્યા પછી ત્રણ કલાકે આ વાલ બંધ કરવામાં આવ્યો. કોણ એવા રાજકીય નેતા છે જે આ કાર્યપાલક ઇજનેરને ઈશારા કરે છે? કોણ એવા રાજકીય નેતાના દબાવમાં આવી અને કાર્યપાલક ઇજનેર જે રાજકોટ બેસે છે, સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર ચાવ સાહેબ, એ કોના ઈશારે કામ કરતા હશે કે જેથી કરીને ત્રણ કલાક પછી આ ખોલેલો વાલ પાછો બંધ કરવામાં આવ્યો? એક બાજુ તમે મીડિયા સામે કમિટમેન્ટ આપો છો, ખેડૂતોને કમિટમેન્ટ આપો છો અને બીજી બાજુ ત્રણ કલાક પછી ફરી વાલ બંધ કરી દો છો. જ્યારે અમે સવાલ કરીએ છીએ ત્યારે અમને કહેવામાં આવે છે કે અમે જવાબ આપવા બંધાયેલા નથી. જ્યારે ખેડૂતો ફોન કરે છે એને કહેવામાં આવે છે કે અમને ઉપરથી કોઈ ના પાડે છે.
આ ઉપર કોણ છે કે જે ખેડૂતોનો ભોગ લેવા માંગે છે? ઉપર કોણ છે જેને ખેડૂતો માટે બિલકુલ સંવેદના નથી? અમે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોનો પાક બચાવવા માટે તાત્કાલિક ધોરણે પાણી આપવામાં આવે. જો પાણી આપવામાં નહીં આવે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ ખેડૂતો ફરી આંદોલનનો રસ્તો અપનાવશે. આભાર.